એક રૂપિયા થી માંડીને એક કરોડ સુધી કરવાનું એક રૂપિયા કરોડ ના લગન કરવાના જો એક એક રૂપિયો માલ ના આવીને લઈ જવાના જો નો દોષ માળ વાળા મટી જવાના વિડીયો શૂટિંગ છે આ બધા ભૂલી રહેશે આ નઈ ભૂલે અને જાહેર બોલું છું અને દુનિયા વછાળે કહું છું કે આના જુદી ગમે કાર્ય કરવાનું થાય એટલે માકો કરજો પૂરું નો પાડું